રાષ્ટ્રીય અંધજન મંડળ સાણંદ બાવળા તાલુકા શાખા દ્વારા રજતજયંતિ મહોત્સવ અંતર્ગત શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મહેમાન તરીકે ગુણવંતભાઈ દવે, Wilson green industrial limited Sanand, NG Barot, તાલુકા વિકાસ અધિકારી સાણંદ, તારકભાઈ લુહાર, સહમંત્રી એનએબી ગુજરાત, ઘનશ્યામસિંહ વાઘેલા, કોટન સેલ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, સામાજિક અગ્રણી ભરતજી ઠાકોર ખેલે સાણંદ, ડોક્ટર અમીશભાઈ પટેલ, રુદ્રાક્ષ હોસ્પિટલ સાણંદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાણંદ બાવળા તાલુકાના 156 બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું. તેમજ સંસ્થાના પ્રમુખ રણછોડભાઈ સોની, સંસ્થાના મંત્રી દશરથસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. Reporter Chirag Patel, DT news live 24, Bavla.